એ ભટકતી આત્મા, હળવી ફરી ચમ ઊભી છી? મારા હોમે નજર મિલાઈ જોઈ અને વાત કર મારાથી. તારે શું જોવે છે?
એ તાંત્રિક, તું તો પણ તારા જેવા જેવા જેટલા તાંત્રિકો આઈ જતા રહ્યા છે, પણ આજ સુધી કોઈ પણ મારી મુસીબતનો રસ્તો નહીં કર્યો.
તારે શું જોવે છે?
મારે જોતું કોઈ નથી, પણ ખાલી એટલું કહું છું કે મારા બાળકી એને હું 4 વર્ષથી લઈને ફરું છું, પણ એ બોલતી ચમ નહીં?
<laughs>
હવે સીસામ તું તાંત્રિક?
એ મૂરખ આત્મા, તું એ એક આત્મા છી અને તારા હાથમાં 4 વર્ષની બેબી રી એ પણ એક આત્મા છે. માટે તને કહી દઉં છું કે તું જેટલું ભણે એટલું ભગવાનનું ભજન કર, એમાં તારું ભલું થાહે અને આ તારી જેણી બેબીનું પણ ભલું થાહે. અને તું એ બધું કરે તો જ તારે આત્માને શાંતિ મળશે.